અમરેલીમાં જાહેરમાં બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો મળી આવ્યો છે, જેથી લોકોમાં ભય ફેલાયો છે. અમરેલીમાં જાહેર જગ્યામાં કચરાની સાથે બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો ફેંકવામાં આવતા ચકચાર મચી ગઈ છે. ડાયાલિસિસ માટે વપરાતી હેમોડાયલાઇઝર તેમજ અન્ય બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો મોટા પ્રમાણમાં મળી આવ્યો છે. અમરેલીથી ફતેપુર રોડની વચ્ચે આવેલ કચરાના ગંજમાં બાયોમેડિકલ વેસ્ટ નાખતા આરોગ્ય વિભાગ સામે અનેક સવાલો ઉઠ્યા છે. કચરાની સાથે જો બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો સળગે તો વાયરસથી રોગચાળો ફેલાવાની ભીતિ લોકોમાં સેવાઈ રહી છે. આરોગ્ય વિભાગ અને પાલિકા જાગે અને બાયોમેડિકલ વેસ્ટ જથ્થાનું યોગ્ય નિકાલ કરે તેવી માંગ હાલ સ્થાનિકો કરી રહ્યા છે. જો કે બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો અહીં કોણ નાખી ગયું તે પણ એક સવાલ છે.
જેડી કથિરિયા, હું ચાપાથળ ગામનો વતની છું. અહીંયા આ ચાપાથળ ગામના રોડ પર કચરો નાખવામાં આવે છે ને કચરોમાં જે વેસ્ટ પડ્યો છે, મેડિકલ વેસ્ટ પડ્યો છે, એની જે ડાયાલિસિસમાં વપરાતો હેમોડાયલાઇઝર નામનો જે કચરો પડ્યો છે, એ કચરો એટલો ખતરનાક અને ભયજનક છે કે આ કચરો જો સળગે, અમને એમની સાથે જો આ આ વેસ્ટ સળગે તો આની અંદરથી ગંભીર વાયરસ પણ ઉત્પન્ન થાય અને અહીંના રહીશો છે એમને પણ તકલીફ થાય. એટલે અમે જે આ આ આ જે નગર નગરપાલિકા છે એમને અમે વિનંતી કરીએ છીએ કે આ હોસ્પિટલોની તપાસ કરવામાં આવે અને ક્યાંથી આવે છે અને શું થાય એના પગલાં ભરવામાં આવે.
Dharmesh Mehta, S twenty four news, Amreli.